ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે
લગ્ન પ્રસંગમાં બનતું કાજુ ટીંડોળાનું શાક નવી જ રીતે મસાલો કરીને આપણે આજે બનાવીશું કાજુ ટીંડોળાનું શાક. ઘણાને tindora જ પસંદ નથી હોતા, પણ તમે આ મારી રીતે એકવાર બનાવીને ચોક્કસથી જોજો, તમને પણ પસંદ આવવા લાગશે અને અઠવાડિયામાં તમે 2 વાર ચોક્કસથી બનાવશો અને 2ની જગ્યાએ 4 રોટલી ખવાઈ જાય તેવું સરસ આ શાક બને છે, ટેસ્ટી. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં લઈ લીધા છે 250 ગ્રામ જેટલા tindora. તો ટીંડોળાને આપણે આગળ અને પાછળનો ભાગ આ રીતે કાપી અને એકદમ પતલી પતલી સ્લાઇસમાં તેને આપણે કાપી લેવાના છે. આ રીતે તમને બતાવું, 2 કે 3 સ્લાઇસ આ રીતે તમે કરી શકો. જાડા હોય વધારે તો 3 સ્લાઇસ કરવી. તો આ જ રીતે આપણે બધા જ ટીંડોળાને કાપી લઈશું અહીંયા. તો આ ચાકાથી ખૂબ જ સરસ કપાય છે. જો તમારે પણ આ ચાકાને પરચેસ કરવું હોય તો તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો તમે ત્યાંથી લઈ શકો છો. ખૂબ જ સરસ ડિઝાઇનર એવું ચાકુ આ ખૂબ સરસ કટિંગ થાય છે. તેનાથી 3 ચક્કુનો સેટ આવે છે. અત્યારે અહીંયા tindora કપાઈ ગયા છે ઊભી સ્લાઇસમાં. તો અહીંયા આપણા tindora કપાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એક પેસ્ટ બનાવી લઈએ, જેના માટે મેં એક મિક્સર જાર લઈ લીધું છે. તમે અહીંયા ખાંડની દસ્તાનો પણ ઉપયોગ કરી શકો, પણ આમાં આપણે અધકચરું એવું પેસ્ટ વાટવાની છે. તો તેના માટે મેં અહીંયા શિંગદાણા લઈ લીધા છે, આશરે 3 થી 4 ચમચી જેટલા છે. ત્યારબાદ એક આદુનો ટુકડો, જેને આપણે 2 ભાગ કરીને ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલી ધાણા જીરું, પસંદ હોય તો લસણ પણ ઉમેરી શકો. અડધી ચમચી કરતાં પણ ઓછી હળદર છે.
અને 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને ત્યારબાદ એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. અને આમાં તમારે અત્યારે લસણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો, પણ લસણ વગર પર ખૂબ જ ટેસ્ટી થશે. તો આને આપણે અધકચરી ચાલુ બંધ કરીને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે પીસી લીધું છે, આ રીતે થોડું કરકરું રાખ્યું છે. તો એક પ્લેટમાં આપણે તેને કાઢી લઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલા મેં અહીંયા તલ લઈ લીધા છે અને થોડી એવી વરિયાળી લઈ લઈશું, એક નાની ચમચી જેટલી. પહેલેથી જ પીસવામાં ઉમેરી દો તો પણ ચાલે, મારે અહીંયા રહી ગયું હતું એટલે હું અહીંયા પાછું ઉમેરું છું. અને હવે આને પણ આપણે એકવાર ફેરવી લઈશું. આ રીતે અધકચરું મેં વાટી લીધું છે, તેને પણ આપણે ઉમેરી દેવાનું છે. હવે બધું મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો રેડી છે. તો હવે એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેમાં આપણે મોટી 4 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલ અહીંયા થોડું વધારે જ લેવાનું છે, કેમ કે આ શાકમાં તેલ થોડું વધારે હોય છે. લગ્ન પ્રસંગમાં હંમેશા તમે જોતા હશો કે તેલનો ભાગ થોડો વધારે હોય છે. તો અહીંયા મોટી 4 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ લઈ લેવાની છે. અને હવે રાઈ તતડે એટલે અડધી ચમચી જેટલું જીરું અને ચપટી હિંગ ઉમેરી તરત જ આપણે tindora ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે તેને ધીમા તાપે ઢાંકણ બંધ કરી થોડી વાર માટે રાખી દઈશું. વચ્ચે એકવાર પાછું આપણે ચલાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે tindora સરસ ચડી રહ્યા છે. આ રીતે થોડા કલર ચેન્જ થઈ જાય એવું લાગે તમને તો ત્યાર પછી આપણે તેમાં મસાલો ઉમેરી દેવાનો છે. તો હજી તેને 2 થી 3 મિનિટ સુધી રાખી દેવાના છે.
તો હવે આપણા tindora સરસ ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો, આમાં આપણે કોઈ પણ જાતનો મસાલો નથી ઉમેર્યો. તો હવે આપણે બનાવેલો મસાલો ઉમેરી દેવાનો છે અને સાથે જ આપણે કાજુ ઉમેરી દેવાના છે અને સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનો છે. અને આમાં જ આપણે અત્યારે 1 ચમચી મરચું નાખ્યું હતું, તો હવે થોડો કલર સરસ આવે એના માટે 1 ચમચી કાશ્મીરી મરચું પણ ઉમેરવાનું છે અહીંયા. અને હવે સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મસાલો કેટલો સરસ મિક્સ આ રીતે થાય પછી લાગી રહ્યો છે. તો હવે આમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને પાણી બળે અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે, જેથી મસાલો સારી રીતે ચડી જાય અને એકદમ સરસ દેખાય. હવે 5 મિનિટ ઢાંકણ બંધ કરીને પાછું આપણે રાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે શાકમાં સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે આ રીતે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો કેટલું સરસ દેખાઈ રહ્યું છે, એકદમ બહાર લગ્ન પ્રસંગમાં હોય તેવું જ શાક બનીને તૈયાર થયું છે અહીંયા. તો હવે આમાં આપણે થોડું લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી ટેસ્ટ સરસ બેલેન્સ થઈ જાય. અને પાછું સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે ફ્રેન્ડ સરસ મજાનું કાજુ ટીંડોળાનું શાક. જો તમને જોઈને જ ખાવાનું મન થઈ જશે. જે tindora નહીં ખાતા હોય એ પણ ડબલ વાર બનાવી બનાવીને માંગી માંગીને ખાશે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો અહીંયા મેં લઈ લીધી છે સરસ મજાની ફુલકા રોટલી અને તેની સાથે સરસ મજાનું કાજુ ટીંડોળાનું શાક. જે નહીં ખાતા હોય એ પણ ખાશે અને ડબલ રોટલી ખવાઈ જશે આરામથી. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી. જો કેટલું સરસ એકદમ યમી એવું દેખાઈ રહ્યું છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી બને છે. તો તમે પણ ટ્રાય કરજો મારી રેસીપી અને કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને તમે ક્યાંથી આ મારી રેસીપી જોઈ રહ્યા છો એ પણ ચોક્કસથી જણાવજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.
Happy cooking, happy eating.